આ પિક્ચર જલ્દી રિલીઝ કરો, નકર સુખાભાઈ આપણે મરી જાહું. આ લોન લઈને પિક્ચર બનાવી છે, લોન લાંબા ટૂંકી લેવાઈ ગઈ છે 7-8 કરોડની અને હપ્તા આવશે. પુષ્પા પિક્ચરે 10 દિવસમાં 1000 કરોડની કમાણી કરી. ફટાફટ સુખાભાઈ પતાવો અને રિલીઝ કરો. હારવાર શું છે, મેળ આવી જાય તો 500 કરોડ રૂપિયા પિક્ચરમાં મળી જાય. સુખાભાઈ ઉતાવળ નથી રખાવતા.
ગાવો શિવ ગુણ ગાવો, શિવ ગુણ ગાવો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ સુખાભાઈ.
હા, બોલો બોલો.
અરે ફટાફટ ઉતાવળ રખાવો આપણા પિક્ચરમાં, જલ્દી આપણે રિલીઝ કરી દેવી. પુષ્પા પિક્ચરે 10 દિવસની અંદર 1000 કરોડ ઉપરની કમાણી કરી છે.
ઓહો.
રેકોર્ડ તોડી નાખ્યો, રેકોર્ડ.
હા.
હા, જેટલા જેટલા પિક્ચરો આવ્યા ને પહેલા એ બધાનો રેકોર્ડ તોડી નાખશે પુષ્પા.
હા.
હા, એમાં અત્યારે લઈને જેલમાં નાખ્યો છે હૈદરાબાદમાં, તે પાછું ઓટો એ બધું અત્યારે જામ્યું છે, ટીઆરપી લેહે.
હા એ હા હા.
હા, એટલે એ છે ને તમે ફટાફટ કરવાનું. હવે ક્યાં અટવાણું ક્યાં છે એ મને કહો ને.
હા, કે ક્યાં હવે રેકોર્ડિંગમાં છે ને, બાકી બીજું તો શું છે? રેકોર્ડિંગ કેટલા દિનો તમે ફોન કરવાનું કીધું, ફોન કર્યો તો કોણ થયું?
બે દી બે દી કરીને 10 દિવસથી રોલ રમાડે છે એ ભાઈ.
કેટલું? હા, એને પણ એને મારી વાત સાંભળો, એવું લાગે ને.
હા,
એનું પેમેન્ટ કેટલું બાકી છે?
એને 2 કરોડ દેવાના છે.
હા, તો એ આપી ગયો એમ કે હાલે ભાઈ, પૈસા લઈ લે, તું ગયા તો ઉતાવળ લે અમારે મારે કઈ પલી થોડું રાખવાનું છે એમને. એમ કે તું લબડવાનું ધંધા હું કરે છે ભાઈ?
હા. હા, તે વાંધો નહીં, પૈસા આપી દો. અને હું કહું છું, આ હિરોઈન જે છે એને 2 કરોડ એડવાન્સ આપ્યા હતા, હજી 3 કરોડ માગે છે, એ શેના દેવાના છે?
હા. હે?
હિરોઈનને 2 કરોડ એડવાન્સ આપ્યા, બરાબર? આપણે 2 કરોડ વાત થઈ હતી કે તમે 3 કરોડ હજી દેવાના, એ શેના દેવાના?
હા, એ એનું પાપ ટોટલ એનું બજેટ 5 કરોડ છે ને.
આપણે હિરોઈન અરે 2 કરોડમાં વાત થઈ હતી, હવે એ કે હજી 3 કરોડ આપો, એ શેના દેવાના?
3 કરોડ દેવા એ તો એને પેલા હીરો ને એની હારે બીજા હતા કે નહીં, સિક્યુરિટી, એ બધું એ આપણે ચૂકવવાનું છે, સિક્યુરિટી ના એ બધાને.
હા હા. અચ્છા, એ આખો સ્ટાફનો આપણે દેવાના પૈસા?
હા,
એ મેકઅપ મેકઅપ કરે ને એ બધું આપણે દેવાના બધા?
તો એ બધું આપણી માથે છે.
હા, તો આપણે એ કે વાત નથી થાય તો ઠીક છે, દે હો બાકી, નકર ન દે હો આપણે. હા.
પણ ના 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 ના, એ તો એને વાત કરેલી છે.
હા, તો વાંધો નહીં. હા.
મારે હારે વાત થઈ ગઈ હતી.
હા, બાકી ન દઈએ. હા.
ના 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 ના, એ તો બજેટ એનું પોતાનું બજેટ એટલું છે કે આ જે મેકઅપ વાળા ને આન તેને એને ફોર વ્હીલ સ્પેશિયલ તમે જોતા નહોતા?
હમ. હા.
આખી આખી એસી ફોર વ્હીલ હતી.
હા, એ તો એસીમાં તો એ બેઠા, હું ક્યાં બેઠો?
હા, એ બધું
આપણે કોઈ બેઠા એસીમાં? એની ગાડીમાં બેઠા છે.
પણ એ એની ગાડીમાં બેઠા, પણ સુકવણું તો આપણે જ કરવાનું.
ટાઢું એ કરે, સુકવણું આપણે કરવાનું.
તો એ તો સુકવણું તો આપણે જ કરવું પડે ને. હમ. એટલે અત્યારે એસી સિવાય ક્યાં કોઈ લઈ શકે એમ છે ભાઈ?
સારું, હાલો, કાંઈ વાંધો ને, હાલો, આપણે ફરીને પાછું ઉતારવાનું છે ને, અને એ પાછું શું છે, સંબંધમાં ગોબો ન પડે.
હે? હા હા.
બાકી ઠીક છે, ન દઈએ હો પૈસા સુખાભાઈ. હા.
અને દેવા દેવા જ નહોતા.
હા.
આ તો પછી હું છે.
તમે હતા એટલે તમારી શરમ ભરી, બાકી દેવાના નહોતા પૈસા એ.
ઈ તો વાત છે, પણ હવે આપણે આ પાયલા પછી ના નો પડે ને એમ.
હા, અને ઓલો ભાઈ જે હતો, ઓલો ખૂટિયા ને ગજડા લઈને આવ્યો હતો.
હા.
એ ભાઈને 20 લાખ રૂપિયા આપ્યો.
એને આપી દીધા ને?
આપી દીધા. એ તમારે કઈને કેટલાની વાત થઈ હતી?
એ બે વચ્ચે એ જ વાત થઈ હતી. મેં એમને કીધું તું, મેં તને ખુશી કરી દઈ એમ.
હા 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 તમારે મારી વાત સાંભળો, તમારે વાત કેટલા લાખની થઈ હતી ને?
કોની હારે?
એ ગધેડા હાંડિયા રે.
એની હારે તો આપણે વાત થઈ હતી 15થી 18 લાખ રૂપિયા આપશું એમ.
20 લાખ રૂપિયા, 20 લાખ રૂપિયા ઠોકી ગયો એ ભાઈ આપણી પાસેથી.
પણ એને મેં કીધું તું, હું તને ખુશી કરી દઈ.
હા.
બે બે આમ બે ન્યા બે માં હું હવે ફેર પડી જાય.
એમાં એમ છે, મારી વાત સાંભળો, 21 કરોડ રૂપિયાની લોન લીધી છે અને એ પછી હપ્તો આવશે આવતા મહિને પહેલી તારીખે હપ્તો આવે છે, એટલે હપ્તો લાંબા ટૂંકો છે.
પણ હપ્તો લાંબા તો
એક કામ કરવું છે, એક કામ કરવું છે.
હું?
આ બેંક વાળા ભાઈ જે લોન લીધી અને ભાગમાં બેસી જ દેવો છે આપણે પિક્ચરમાં, એને મેનેજર એને વાત કરીને.
ના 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 ભાઈ, એ ધંધો ન કરે, ભાગમાં નો બે હાલે હો.
અરે કદાચ ફિલ્મ નો આવેલું હોય ને તો પપુડું એના તોલામાં ચડાઈ દેવાનું, આપણે ત્યાં શું છે?
હા. પણ હું કામે તમે એમ કહો નો હાલે એમ, આપણું પિક્ચર નો હાલે.
અરે હું સુકાભાઈ, મને બીક લાગે છે, આપણું પિક્ચર નો આવ્યું તો આબરૂ વગરના થાવો આખા આખા દેશમાં, ગુજરાતમાં.
તમે આને પુષ્પા વાળે કે 10 દિન કેટલી કમાણી કરી?
1000 કરોડ પ્લસમાં જાય છે અત્યારે.
હે?
1000 કરોડ પ્લસ.
કરોડ છે ને?
આપણે કેટલા કમાવું?
આપણે ઓછામાં ઓછા 50 થી 55 કરોડ ની ગણી લઈએ.
ઓહો હો હો હો, સુખાભાઈ, જો એટલી કમાણી થાય ને, આમ જો તમને, આમ જો હેલિકોપ્ટરમાં તમને લઈ જાઓ, પટાયા બેંકોક લઈ જાઓ.
એટલો વિશ્વાસ છે.
હા.
એટલો વિશ્વાસ રાખો તમે, મને તો વિશ્વાસ છે જ એમ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. હા હા હા.
તમ તને આતી મારે ને તો જ બકે ને એમાં એને તમે બે હાલો બેકવાળાને એટલે આપણે તો એને ભાગ દેવાનો એમાં ના નહીં.
હા, આ બેંક વાળાને ભાગ દેવાનો એ તો જે નક્કી કરે ઈ. આપણે એકલા છે લડી લેવું એમ ટૂંકમાં તમારું એવું છે ને?
હા, મારું એ કાંક છે.
કાંઈ વાંધો નહીં, હાલો.
એક કોઈને ભાગીદાર નહીં, એ તો આપણે બે ભાઈને સમાન એવાય ને.
હા.
એટલે બીજું કાંઈ ન હોય, નકર નકર પેશન્ટ બાબતમાં આપણે ભાગમાં ન કરાય.
ના ના, તમારી વાત 100% છે. હવે આ બધું છે ને, હવે ન કરવાનું થયું છે, આ બધું ખાડે નો જાય સારું. શું ખબર, ગામ દાંત નહીં કાઢે ને?
કોઈ દાંત નો કાઢે, અમુક ને દાંત કાઢશે સ્પેશિયલ જોય.
તો વાંધો નહીં સુખાભાઈ, મને એ ટેન્શન છે, આખું આખું ગુજરાત આપણે અત્યારે આબરૂના કાંકરા થાય ભલામણા યાર.
એમ નહીં, દાંત કાઢશે સ્પેશિયલ જોઈને દાંત કાઢશે કે સ્પેશિયલ આ લોકોએ બનાવ્યું ઈ એમ દાંત નીકળશે. આ પુષ્પા કેમ આવી ગયો?
હા.
બરોબર, ઈ ટાઈપ નું આપણું હાલ છે, સમજી લ્યો. એ રીતના બધા દાંત કાઢશે.
બરાબર.
તમારી પાસે પછી લાયન થાય ભાઈ.
શું વાત છે?
હા, એ હું તમને કીધું, લાયન થાય ભાઈ. અમે લોકોને કહીએ તમે બનાવો, અમે લોકોને કહીએ તમે બનાવો.
સુખાભાઈ, મારી વાત સાંભળો, કાંઈ સમજો બેસવું નહીં પડે ને કાંઈ આપણે?